હામી સાથે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે. હો, બાકી આ રીતે ને ઘા કરવાનો છોકરા ઉપર, 20-20 વર્ષના છોકરા ઉપર ઘા કરે Devayat Khavad ફાતડા.
તો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર હાલમાં ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. તો શાના કારણે થઈ રહ્યો છે? તો મિત્રો, વિડીયોના એન્ડ સુધી મંડાયેલા રહેજો, તો હું તમને બધું જ જણાવીશ. તો મિત્રો, જોઈ શકો છો કે આ ભાઈ પણ વિવાદમાં બોલી રહ્યા છે. દેવાયત ખવડને ધ્રુવરાજસિંહ વિશે શું ચાલી રહ્યું છે તો તમે જોઈ શકો છો. તો હું બધું જ બતાવવાનો છું અને આ ભાઈ તેમના વિશે બહુ જ બોલી રહ્યા છે. તો શું બોલી રહ્યા છે તો હું તમને વિડીયોના લાસ્ટ સુધી હું બધું જ બતાવવાનું છું. તો મિત્રો, Devayat Khavad તેમની ફોર્ચ્યુનર ગાડી અને ધ્રુવરાજસિંહની કિયા ગાડી ભટકાણી હતી. તો શા કારણે ભટકાણી હતી? તો મિત્રો, તમે જોઈ શકો છો તો તેમનો જૂનો ઝઘડો હતો અને એમાં પણ કંઈક ચાલી રહ્યું છે. તો મિત્રો, આ વાતમાં શું છે, સચ્ચાઈ શું છે તો તમે જાણશો, પ્રયત્ન કરજો. તો વીડિયો નવા નવા અપડેટ થતા રહેશે. અને આ ભાઈ શું વિશે બોલી રહ્યો છે, દેવાયત ખવડને ધમકી આપી રહ્યો છે. તો મિત્રો, કેવી ધમકી આપી રહ્યો છે તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આ ભાઈની ધમકીથી દેવાયતભાઈ પણ બીઈ રહ્યા છે. તો મિત્રો, પૂરો વીડિયો નિહાળો.
થાય ત્યાં ધ્રુવ ઉપર હાથ પડે. ધ્રુવ એટલે છોકરું છે એ હાવ, અને છોકરા ઉપર હાથ પડે તું ગુજરાતમાં એમ કેમ કે અને આખા આખા એમ કેમ કે આ હું કિંગ છું. જા જા અહીંથી, કાઠી કાઠી સમાજનું તે નામ ગુરુ તે સૂર્યદેવને ઉપાસક છું તું. જા જા અહીંથી, કાઠી સમાજમાં તું શું જ નહીં. કાઠી ડાયરો તો ચેવો હોય કે જુબાન બોલ્યા પછી ના ફરે એ કાઠી ડાયરો કહેવાય. અને તું તો ફાતડો છું, ફાતડો. Devayat Khavad, Devayat Khavad, તું ફાતડો છું. આ મેઘરાજસિંહ ગોહિલ બોલે છે. અરા રાડવા, છોકરા ઉપર હાથ ઉપડે, શરમ નહીં આવતી? ના મારી કોઈ છોકરા ઉપર. મારી સામે આવ્યો સાથી સમજે, તને ખબર પડે શું ખબર પડે? અરા ફાતડા, જા જા અહીંથી, ફાતડો કહેવાય, શરમ નહીં આવતી તને? છોકરા ઉપર હાથ ઉપડે, જા જા અહીંથી મારા હારા. અહીંયા જુનાગઢમાં છોકરા ઉપર હાથ ઉપડે, સાલા નાલાયક, તું કલાકાર નહીં હારા.